Guys, welcome to my new vlog. તો આજે અમે આવી ગયા છે કારુભાઈની સાથે અમારા ગામના ખેતરોમાં, ફાર્મ ઉપર. ખબર નહીં કોનું ફાર્મ હો, પણ મસ્તી ફાર્મ બનાવ્યું હો. અને અમે આવ્યા છે કારુભાઈનું કામ કરવા, એટલે કે સર્વે કંઈક કરવાનું હ, સરકારમાં કામ હ, એટલે ખેતર ખેતરમાં રખડવાનું, એટલે મજા આવે. બહુ દારે નીકળે એટલે મજા આવે. બન્યા રહો અમારા વ્લોગમાં. કારુભાઈ ફોટા પાડી રહ્યા છે. જો ખાલી ગુલાબના છોડ કેવા આપસ પર મસ્તી નહીં. અહીંયા મને ને કોઈ કરડી ગયું, પાણીની બોટલ હાથમાં. અમે આવી ગયા છે બીજા ખેતરમાં. કારુભાઈ, શું કરવા આવ્યા આપણે?
આપણે હે ને આપણા ગામનો સર્વે કરવા આયા.
એવું એમ. અમે મગફળી હો રહીએ, મગફળી આમ નેદવાનું થઈ ગયું હોય, નેદી જજો આઈ આઈ.
મગફળીઓ નહીં લે બુટલા.
મગફળીઓ લે.
गाइस, बुटला कुछ भी बोल रहा है
અરે મગફળીઓ હમણાં ખેંચીને નથી બતાવી મેં તને.
क्योंकि उसको कंटाळा लग।
देखो गाइस, हमें कुछ मिला है, किंगफिशर।
તું એની એડવર્ટાઈઝ ના કરે ને ભાઈ.
થમલેમ પારું. હમ ચના ખાઈએ કારુબેન બે અને સર્વે કરીએ. આ જમીન વાળાને તો ખબર નહીં કે આ સર્વે કોણ કરી ગયું, ખબર પડે ને ને કારુભાઈ?
તા અમન બેન હોતા હોતા
હોતા હોતા હે.
ઓ ભાઈ, તમે મજાના.
આ સાત બારમાં અમે મગફળી કરી નહીં, મગફળી જોઈ કરી.
આ હતું ખરી યાર, ચમ જુઠ્ઠું બોલ,
આ રી આ હો ગાઈસ, મગફળી. ખોટું નહીં બોલવાનું, અમે સત્યવાદી થઈ ગયા. ચણા ખાવ
સાચું બોલો.
અને ઘોડા જેવો કપ્પાજી.
એક વાત કહેવી તમારે ગાઈસ, બ્લેક શર્ટ પહેર્યો, બહુ મસ્તી લાગે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. હવે તો દસ કે થવાના યુટ્યુબમાં, તો દસ કે જલ્દી ફટાફટ કરી નાખો, બરોબર? નકર મજા નહીં આવતી યાર દસ કે વગર. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. તમારા મામા માસી હોય, કાકા કાકી હોય, એમને શેર કરો, નકર મજા નહીં આવે. હોવા ધમકી સમજો તો હોય ને અમારો પ્રેમ સમજો તો હોય, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલનો, નકર મજા નહીં આવે, બરોબર? મારી નશીલી ઓહો ભૂરી ભૂરી. કારુભાઈ આજે મસ્તી શર્ટ પહેર્યો, ગમ્યો આપણને.
ગમે હોય તો લાઈક કરો, શેર.
કારુભાઈ, ખેતરવાળા આવે અને આપણને મારે તો.
તને શું લાગે, હું મોગરી અઢારવા દઉં હું તને?